કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ વિડીયોમાં. તો આજે આપણે બધા ખેડૂત મિત્રો ડુંગળીની માહિતી નથી દેતા. આજે ઘણા ખેડૂત મિત્રો એવા છે શાકભાજી બનાવ્યું છે કદાચ, તો શાકભાજીમાં કંઈક નવું અપનાવીએ અને નવી થોડીક માહિતી આપીએ. કેમ કે રોજ ડુંગળી માહિતી દેવી તો તમને કંટાળો આવે, કેમ કે કોઈ પણ નવી વસ્તુ આપણે મજા ન આવે. તો આપણી પાસે અત્યારે માહિતી દેવામાં આપણે રીંગણી કેવું બનાવ્યું તો રીંગણીનું ઉત્પાદન વધારવું હોય તો કયા કઈ રીતની પદ્ધતિ અપનાવી થોડીક. જો કોઈ પણ વસ્તુમાં મારા અનુભવો જે આખો દિવસના ખેડૂતના અલગ અલગ જિલ્લામાંથી ફોન આવતા હોય તેના અનુભવો પ્રમાણે ખેડૂતોને હજી અમુકને ખબર નથી કેટલા દિવસે હેઠે ખોરાક દેવો. જેટલો આપણે ઈળ મારવામાં ઉતાવળ રાખીએ ને એટલો આપણે ખોરાક દેવામાં ધ્યાન આપતા નથી. ઘણા કહે કે હું પંદર દિવસે ખોરાક આપું, ઘણા કે હું વીસ દિવસે આપું. તો દસ દિવસની અંદર ખોરાક દેવાનું રાખો એટલે તમને સફળતા મળશે એવું મારું કહેવું છે. બાકી ખોરાકમાં આપણે કોઈ પણ ખાતર નાખીને ભેગું ગ્રીન વીટા રેડી, આના રિઝલ્ટ સારા છે. મારે એક ખેડૂત છે આજે ચોથી વખત મગાવ્યું કુરિયરના માધ્યમથી, કેમ કે એને એરિયામાં નથી મળતું એટલા માટે. રેડી, આના રિઝલ્ટ સારા છે. પછી આપણે પાસે એક ઈળની દવા આવી છે નવી ટેકનોલોજીથી બનેલી, મતલબ આજે નવી લોન્ચ જ થયેલી છે, ટર્ન ટેકનિકલ અંદર ભેગા કરેલા છે. ગમે ઈયળ છે એવી માન નાખશે. રેડી, એક જ દવા નાખવાની તમામ ઈયળ સાફ આપણે એમ પણ કહી શકીએ. રેડી, આ છે નવી જ આજે લોન્ચ થયેલી છે, મતલબ આ ટૂંક સમયમાં ગયા મહિનામાં જ હજી મતલબમાં બનેલી છે અને હાવ નવી છે. રેડી, પંદર એમએલ પંપમાં નાખવાની છે. રેડી, આ વસ્તુ સારી છે. તમે રીંગણી બનાવી હોય કે કોઈ પણ તમારી વસ્તુ બનાવી, રેડી, ઈયળ ન જાતી હોય, ઈયળ માટેની સ્પેશિયલ દવા છે. રેડી, પછી આપણે કોઈ પણ વસ્તુ હોય ને વજન વધારવો છે, પોટાશવાળું ખાતર, કેલ્શિયમ, બોરોન, ઝીંક, આયરન અને માઇક્રોન્યુટ્રન એવી વસ્તુ આવી જતી હોય એક જ વસ્તુમાં તો આપણે બીજાની કંઈ જરૂર ન પડે. તો એ વસ્તુ છે આ ડ્રીપિયા પ્લસ. રેડી, આ તમે ડુંગળીમાં વાપરી શકો છો, મહિનાની વાર હોય ત્યારે. શાકભાજીમાં શાકભાજી શરૂ થઈ જાય, મતલબ આપણી હાર્વેસ્ટિંગના સમયમાં કોઈ પણ શાકભાજીમાં ભીંડો લઈ લો, દૂધી લઈ લો, તુરિયા લઈ લો, કારેલા લઈ લો કે પછી રીંગણી લઈ લો, કોઈ પણ શાકભાજીમાં વાપરી શકાય છે. રેડી, કે પછી તમારે મરસા પકવવાના હોય, રેડી, મરસામાં આપણે સારો વજન લાવવો છે. કોઈ આમાંથી વીડિયો જોવે કે ભાઈ એમાં મરસી બનાવી છે ગોંડલ બાજુના એરિયામાં, મરસીમાં આ હાલે છે. રેડી, એ પણ આપણે માહિતી આપી દીધી. હવે તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય, નીચે આપણો એગ્રોનું એડ્રેસ પણ આવી ગયું છે, આપણો એગ્રો ક્યાં હોય એ તમને માહિતી મળશે. કોઈ પણ પ્રશ્ન હોય તો ગમે ત્યારે એની ટાઈમ કોલ કરી શકો છો. મળશું કાલે નેક્સ્ટ વીડિયો સાથે.